અમદાવાદ પ્લેન દુર્ઘટનાને એક મહિનો પૂર્ણ થતાં કેટલાક લોકો દ્વારા દુર્ઘટના સ્થળ પર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદ પ્લેન દુર્ઘટનાને એક મહિનો પૂર્ણ થતાં કેટલાક લોકો દ્વારા દુર્ઘટના સ્થળ પર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદ પ્લેન દુર્ઘટના, જે 12 જૂન 2025ના રોજ બની હતી, ભારતના સૌથી ગંભીર વિમાન અકસ્માતોમાંથી એક રહી છે. એર ઇન્ડિયાની બોઈંગ 787-8 ડ્રીમલાઇનર ફ્લાઇટ AI 171 અમદાવાદથી લંડન ગેટવિક જતી હતી ને ઉડાન ભર્યા પછી થોડા સેકન્ડોમાં જ ક્રેશ થઈ હતી. આ દુર્ઘટનામાં 241 મુસાફરો ને જમીન પરના 19 લોકો સહિત કુલ 260 લોકોના મૃત્યુ થયા હતા, જ્યારે માત્ર એક યાત્રિક બચી શક્યો હતો. દુર્ઘટનાને એક મહિનો પૂર્ણ થતાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે પરિવારો અને સ્થાનિક લોકો ઘટના સ્થળે એકત્ર થયા હતા. આ પ્રસંગે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા અને સમગ્ર અમદાવાદમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. ડીએનએ પ્રોફાઇલિંગ દ્વારા અનેક મૃતકોની ઓળખ કરવામાં આવી છે અને મૃતદેહો પરિવારજનોને સોંપવાની પ્રક્રિયા ચાલુ છે. દુર્ઘટના બાદ સહાનુભૂતિ અને સહયોગનો માહોલ જોવા મળ્યો છે. પ્રાથમિક તપાસ રિપોર્ટ અનુસાર ઉડાન પછી બંને એન્જિનના ફ્યુલ કંટ્રોલ સ્વિચ રન પરથી કટ ઓફ સ્થિતિમાં ગયા હતા, જેના કારણે એન્જિન બંધ થઈ ગયા. કોકપિટ વોઇસ રેકોર્ડરમાં પાયલોટ્સ વચ્ચે ગેરસમજ જોવા મળી હતી. એક પાયલોટે પૂછ્યું, "શું તમે બંધ કર્યું?" તો બીજાએ જવાબ આપ્યો, "મેં કર્યું નથી." રિપોર્ટમાં હજુ સુધી સ્પષ્ટ થયું નથી કે ફ્યુઅલ કટ ઓફનું કારણ મશીનરી ખામી, માનવ ભૂલ કે કોઈ દુષ્પ્રેરણા હતી કે કેમ. આખરી રિપોર્ટ જૂન 2026 સુધીમાં આવવાની સંભાવના છે. અધિકારીઓએ પક્ષીઓના અથડામણ, હવામાન અથવા ફ્યુલ પ્રદૂષણને કારણ તરીકે નકારી કાઢ્યા છે. બંને પાયલોટ અનુભવી અને તંદુરસ્ત હતા. આ દુર્ઘટનાએ વિમાન સુરક્ષા અને નિયમનકારી દેખરેખ અંગે અનેક પ્રશ્ન ઊભા કર્યા છે, ખાસ કરી એ સમયે જ્યારે ફ્યુઅલ સ્વિચની ખામી અંગે પહેલેથી જ ચેતવણી આપવામાં આવી હતી, પણ તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું ન હતું. તપાસ ચાલુ છે અને આખરી જવાબની રાહ છે.